હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો બધાય? તો અમે પણ મજામાં છીએ. તો પહેલાં તો બધાને જય માતાજી, જય સાહુનમાં. તો આજ તો આપણે બ્લોક વીડિયો બનાવવાનો છે, તો બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો, કેમ કે ઠેઠ સુધી વીડિયો જોવાનો છે તમારે. આજ તો અમારે પાકલ સીબડા છે બહુ મોટા મોટા, તે આજમાં તોડવા જવાનું છે. સીબડું પાકી ગયું છે. અને હા, પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂર કરજો પાછા. ને તો હાલો આપણે જઈએ છીએ તોડવા. ભૂમિન પપ્પાને તો પૂછી લઈએ અને ખાવું કે નથી ખાવું એમ પૂછવું તો પડશે, તો આપણે એને પૂછી લઈએ.
રામ રામ ને સીતારામ બધાને. આજ તો પાકલ સીબડું ખાવાનું મન થયું છે, તો આપણે સીબડું પાકી ગયું છે, તો આપણે સીબડું તોડવા રાવું રહે ને પેલા તો.
હા, તે તોડી આવીએ, હાલો જાય.
હાલો બતાવીએ, હાલો તોડીએ. પેલા તો કાંઈ શોખ ને સાકો લઈએ.
તો એ તો બધું અહીંયા તૈયાર જ છે, કેમ કે ભૂમિબેન રમતા હતા, સાકુથી તો બહુ એને રમવા જોઈએ છે, તો એ રમતા હતા, તો અહીંયા બધું પડ્યું છે પડ્યું છે. તો હાલો આપણે હવે જઈએ તોડવા. સરસ મજાના સીબડા છે, મોટા મોટા, બહુ મોજ આવે એવા છે સીબડા. ભૂમિબેન તો પોગી ગયા હો, કેટલી ઉતાવળ રાખી અને સીબડા ખાવા જવાની. હા. હમ. તો હવે આપણે પોગી ગયા છે સીબડા ના વેલે. તો હવે સીબડા તો ઉતારવા પડશે ને. આ અમારી વાડીમાં આ મિત્રો બધા તમે જોઈ શકો છો, આમ ખૂબ તમને સીબડા જોઈને આનંદ આવશે. આમ જો આ કેટલા કિલોનું હશે કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. જો આ કેટલા કિલોનું હશે? તો હવે આપણે આને પેલા તો તોડી લઈએ, બરોબર? જો આ સીબડું હાવ પાકી ગયું છે, તો હવે આપણે આ તોડી લઈએ છીએ. જો અવડું સીબડું છે, કેટલાનો કિલોનું હશે એ કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો હજી તમારે પણ બીજા સીબડા જોવા હોય તો એ પણ અમે બંને બતાવી શકીએ છીએ તમને. તો આપણે તો જો જે ખાવાનું હતું એ આપણે તો એને ઉતારી લીધું છે, ઉતારી લીધું છે, એટલે હવે આપણે એને અહીંયા મૂકી દઈએ. તો હાલો તમને બીજા સીબડા પણ અમે બતાવી શકીએ. આમ જો એક સીબડું તો જો અહીંયા છે, મોટો દોડકો થઈ ગયેલું છે, અને બીજું પણ છે ને પીળું પડી ગયું છે. જો આ જો આ પણ અવડું મોટું છે, મોટું જબ્બર એમ તો સીબડું છે, બરોબર છે. પછી જો અહીંયા અહીંયા જો અવડા અવડા સીપડા છે અમારી વાડીમાં. તો ખાવા આવવાનું તો ભૂલતા નહીં હો, આવજો ફ્રીમાં. સીપડા બધાને ફ્રીમાં ખવડાવી દેવા, અને વીડિયો જોવો પડે ઠેઠ ઉદય તો જ ફ્રીમાં ખવડાવવા, નકર નથી ખવડાવવા. તો હવે આપણે સીપડા પણ ઉતારી લીધા છે કા ભૂમિબેન? તો મારી ભૂમિથી તો સીપડું ઊંચું નથી થયું, કાઠોટમાંથી પડી ગયું, ઊંચું નથી થયું. તો એમ કહે છે કે મમ્મી હવે તું નાખી દે એમ. તો હવે આપણે પણ આ કાઠોટમાં નાખી દઈએ છીએ. જો આપણે પણ કાઠોટમાં લઈ લીધું છે, લઈ લીધું છે. હજી તો એને બીજું તોડવાની પણ ઈચ્છા થાય છે. જો એ કેવી રમવા મળી છે સીપડાની સાથે. તો હવે આપણે પણ ઘરે ભાગીએ.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે તો પહોંચી ગયા છે, ઘરે પહોંચી ગયા છે. તો બે તડકા જેવો છે તો તપી ગયેલું હોય આ સીબડું. તો આપણે પહેલાં તો એને છે ને પાંચ મિનિટ તો કુંડીમાં રાખવાનું છે. તો આપણે આ સીભડાને છે ને કુંડીમાં મેકી દેવાનું છે, ઠંડુ થઈ જાય સરસ મજાનું. કેમ કે અહીં વાડીમાં તમારે તો કાંઈ ફ્રીજ કે એવું કાંઈ છે નહીં. કા ભૂમિબેન? ધોઈ નાખીએ. ઓકે, હવે પાંચ મિનિટ આપણે રહેવા દઈએ અને પછી લઈ લેવાનું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, પાંચ મિનિટ થઈ ગઈ એટલે હવે આપણે કાઢી લીધું છે બહાર. અને હવે આપણે જઈએ છીએ પાછા ઘરે, કેમ કે આને મળવું તો પડશે ને. કા ભૂમિબેન?
હા, અમે ખાવાનું.
જો અમારે ભૂમિબેન ને ખાવાનું છે. કેમ મારા એક હાથમાં નથી રહેતું, એવડું મોટું છે અમારા સીભડા. તો ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા છીએ અને હવે મેકી દઈએ આમાં ને હવે આને આપણે કટિંગ કરવાનું છે. તો હવે આપણે આને કરી નાખીએ મિત્રો કટિંગ. છાકું એ ન હાલતી, અવડું મોટું છે કાઠોટમાં વગા સામે એવડું. આહા, ઓ નો, કેની બોમ્બે
ઓલો
આવડું મોટું તો એને ડીટીયું નીકળ્યું છે આ અને સીબડાને, તો ડીટીયું તો કાઢી નાખ્યું છે. હવે આપણે કરીએ શીરું. ચાકુ નાની પડે છે આમાં તો. આહા, એ પ્રભુ, ભૂમિબેન અટતા નહીં હો. જો કેમ પાક્યું છે સીબડું?
બહુ સરસ.
કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં હો પાછા. હવે આપણે આને પાડી દઈએ શીરું સરસ મજાની. ભૂમિબેન બી કાઢવાના છે, આમાંથી બી વાળા ન ખવાય. આ બી પાછા હુકવી દેવાના છે હો. આ બિયારણ બહુ સારું છે, આપણે ખાટું મીઠું છે હો, બહુ મજા આવશે ખાવાની.
બસ બહુ ન હોય.
હવે આટલી જ તે આપણે પાડવું છે, આને મેકી દઈએ છીએ, કેમ કે લાટ બધું તો હું ખોટું ઓલું કરવું છે. તો આપણે ભૂમિન પપ્પાને શીર આપણે ઓલી કરીને આપીએ છીએ. અમાર ભૂમિબેન તો જો આગળ ઝપટ જ કરશે હો. જો આને કડક કડક સાલ હોય એ આવી રીતના કાઢી નાખવાની. તો હવે આપણે દઈએ છીએ ભૂમિન પપ્પાને.
મને સે કાઢી દે.
તો પેલા તો હવે આપણે ભૂમિબેનને શીર કાઢી દઈએ, કેમ કે ક્યાં સુધી ભૂમિબેન આપણે કાંઈ શાંતિ લે નહીં, એને અમારે ઉતાવળ થઈ જાય. લ્યો ભૂમિબેન, હાલો ખાઈને કહું કેવું છે, કેવું છે? મસ્ત. તો હવે ભૂમિન પપ્પાને આપણે સીબડું દીધું છે, એને પણ પૂછીએ કેમ સીબડું છે?
ખૂબ સારું સરસ પાકી ગયેલું.
ખાટું મીઠું કા બહુ મજા આવે ખાવાની.
હમ બહુ મસ્તીનું છે.
હાલો તો તમે પપ્પા દીકરીએ ખાઈ લીધું છે, હવે મારો વારો, હું પણ ખાવ.
તું તો મોતી તાર મને મોઢામાં પાણી ખાવા પડ્યું
આલે ક્યાં તમને પાણી આવી ગયું?
તો.
તો તો સારું કહેવાય. લ્યો હા તે વાંધો નહીં, તે હવે હું મને પણ પાણી આવી ગયું છે હવે આ સીબડું જોઈને તો. પણ હવે હું એ તે ખાવાનું ચાલુ કરું, કેમ કે મેં તે મારા માટે આ ઓલી પાડી દીધી હતી સાલ, તો હવે હું પણ ખાવાનું ચાલુ કરું ને મને પણ પાણી આવે ને. જો અમારે તો અહીંયા તો જાય છે ઝપટ કરે.
માં.
આપણે ખાવાનું કામકાજ કર્યું છે ચાલુ, કેમ કે બહુ સરસ છે પાકલ સીબડું. તો પાકલ સીબડા કોને નું ખાવાના ગમે એમ મોજ આવી ગઈ છે આજમાં તો ખાવાની. આવો તો બધા પાકલ સીબડું ખાવા. આપણે પાકલ સીબડાનો વિડીયો કેમ લાગ્યો કેમ નહીં કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય સાઉનમાં.